હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે આવી ગયા જય અલખધણી ગૌશાળામાં અને આજ આવી છે નીણ, એટલે અત્યારે નીણ ઉતારવાની છે અને ગાયું જો આ લીલું ખાય છે તાણે, અને અથુભાઈ અમારે શૂટિંગ કરે છે. અને આ વિડીયો ગમે તમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા હા
હા, જય અલખધણી, જય રામાપીર. આજની નીણની ગાડીના દાતા વિનુભાઈ એન્ડ સન્સ સુરત, શ્રી શરદભાઈ કાનાણી તથા શ્રી હાર્દિકભાઈ કાનાણી. બીજા પાંચ હજાર રૂપિયા શાંતાબેન છગનભાઈ દુધાત અને ત્રીજા પચીસો રૂપિયા રામ ભરોસે. આ ત્રણેય દાતાઓ થકી આજની અલખધણી ગૌશાળાની અંદર જે નીણ આવી છે એ ગાડીના દાતાઓ છે. આ ત્રણેય દાતાઓને શ્રી અલખધણી શ્રી રામદેવ પીર મહારાજ ખૂબ બરકત આપે, એમનું સ્વાસ્થ્ય સુંદર રહે અને આવીને આવી સેવાઓ ભવિષ્યમાં કરતા રહે એવી અલખ ધણીને પ્રાર્થના. જય રામાપીર, જય ગૌ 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 માતા.
ધીમે.
હાલો, આવી બધા આપણું કેટલા આવ્યું? હાલો લઈ લો, આને પેલા મેક દઉં. નખાઈ ગયો? આજો નાખજો. હલે નાખી દે.
નાખી કાલનું નથી મળ્યું સારું નીણું તો બધી મેં ઉડી જાય.
હા, એને બિચારા આવી ગયા.
કાલી નીણ ગાડી નથી પડી, ઓલી બધી ઓલી હતી. આવ
હતું ઓકે હો, હરખું ઉતારજે.
પહેલા જ પછી એને એટલે ઈ લોજ જ તોડાવ્યા કહેવાય વાતે. મેં બે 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 આને
હતું હાલા પછી ઇન્ટરવ્યુ આપ દો. મિત્રો, તમે જોઈ રહ્યો છો કે તમે ગાય ઉતરે મને લીલું ખાઈ છે અને આજે અમારે આવી રીતે આ નીણની ગાડી, તો સેવા સાથીઓ હોય બધા આવી ગયા છે.
બધા થઈ ગઈ.
તમે જોઈ શકો છો કે તમે બધું આટલી માં ગાયું છે. હા, એ થઈ ગઈ બધી. ગૌ સેવા કીધા એટલે બધા આવી ગયા. આમાં આમાં સાણ વાળી છે.
એવું એવું નથી, અહીં મારી પાસે શેઠી જે લખીને આપ્યું હોય કે નહીં એનું નામ બોલવાનું હોય, એ વિડીયો આપણે મોકલવાનું નહીં, સમજ્યા તમે?
હા
હાલો પિન્ટુ, હાલો હવે ઘડીક બંધ કરો, લાગી જાઓ.
હાલો, હું હું ક્યાં ઉતારું?
આને ઉતારવા દે, એ ઉતાર્યા કરે.
કયું એ ચાલુ જ છે.
બધું લાવ્યો તો સાડા ચારસો ને માલ હતો. એટલે આ અહીંયા ગાડી ફસાઈ જ જાય.
આમ જો ગાયો નીણ ખાતી નહીં ઉતારજો બસ તમે પૂરો.
થોડાક હા પસા હતા
હે ફર ફૂદડી
પાઠાળીઓ છે
આ નાખ દેજો એવું લાગે ને તો.
સાઈડમાં નહીં કરે એવા લાગે. તમે કાંઈક પેલી વિધિ
એને પેલી વિધિ ત્યાંથી કરવાની.
ખવડાવવાની.
હા છું આ બધું ઉપર નાખે જેઠા.
સારું આવ્યું.
એટલે મારું લીધું કે નહીં? હું વાહ કરીને ઊભો
એ ભાઈ, આ ગીતા ન લેવા
સામે.
જીગરીયો જાન.
હાલો, હા આવી ગઈ. હાલો, એક મિનિટ.
એમાં નહીં આવે. ઓલો બ્લુટૂથ બંધ કરી દો, બ્લુટૂથ બંધ કરી દો.
એ આવી ગઈ. હાલો,
હા, આ સોફા ખાલી આવ્યો. આ સોફા બે ખાલી છે. હા, ડાયરેક્ટ અમરેલી
ત્રણ ને માથે ઉતારીએ. એ એ એ પંકજ, આમાં વગાડાય.
ઈ તો એકલો છું, ટિકિટ હું લેવી? એકલા હોય એટલે એમ કરે. હારે ભૈરા હોય ને તો વળી રામાયણ છે.
આવી જાવ વૈશમાં.
વાકું હું નહીં.
એને કઈટનો દુખાવો છે, એ તો નહીં જ આવો.
લે, તું વાહે લઈ હું કામ?
આ નહીં વાંધો આવે, આ નહીં વાંધો આવે એટલું બધું ઊંચું છે ને.
ઈ છે ને ઉમે પાછી પૈસી નથી.
આજે હમણાં ઓલો પાણી નથી નાખતા, ભૂલી ગયા.
બંધ છે? ચાલુ છે? ચાલુ છે.
એમ ન કરે, આમ જા, આમ જા, એટલું જ ખાલી આમ.
એવું છે.
હા, ત્યાંથી ઊભો ઊભો આમ જવા દો ને, આમ જવા દો, આમ જવા દો ને સાઈડમાં ડબલ પૂરા વાળા ત્યાં જવા દો.
તો મિત્રો જો ચા પીવાઈ ગઈ છે, હવે પાછા આપણે કામે વળગવાનું છે. આ બધી નીંદ બધી હેઠે લઈને સામે ગોઠવવાની છે, આ બધી ગોઠવવાની છે.
હા, ન્યા સુધી વાં સુધી પુગાય.
હજી
અડધી ગાડી બાકી છે ભાઈ,
હવે અડધી ગાડી બાકી.
અડધી ગાડી.
હજી અડધી ઘડી બાકી છે.
હવ, હા, સ્ટોક પૂરો થાય એટલે પછી ચાલુ કરી.
હા, એક લેવો પણ સારું સારું ખાય.
આગળ રે મારે. આગળ જા.
ચલો ઓકે ઓકે. તો મિત્રો જો આપણે થઈ ગયું ને કન્ટિન્યુ નીણ હારવાનું, બધા સેવા સાચે ગોઠવાઈ ગયા બધા બધા. આ ભાઈ છે અમારે મેન આ ગૌશાળાના, શરમાન ભાગે છે.
ડબલ્યુ છે, ડબલ્યુ છે.
હા, એ રેટું રાખવાનું છે.
આ ગાય લીલું ખાય છે
હા, પતિ પતિ.
ખૂબ. અને આ છે અમારું મંદિર ગૌશાળાનું. તો મિત્રો જો આપણે નીણ ઉતરી ગઈ છે બધી, સાફ સુફ થઈ ગયું. અને આ જે છૂટેક હોય ને એ બધી આ નીણ છે, સામે આવી છે. ચાલો તમને બતાવું. આ ઠેઠ લગી આપણે નીણ ગોઠવાઈ ગઈ છે. અને આ છે વાયરિંગનું કામ ચાલુ. અને આ છે નીણ કાપવાનું મશીન જે આપણે ચાલુ કરવાનું છે, અત્યારે બંધ છે એટલે અત્યારે વાયરિંગ ફિટ થાય છે. અને આ બાજુ નીણ નાખી છે આ બધી ઠેઠ લગી. અને આ બાજુ પણ છે. આપણે આટલી નીણ આવી છે. બધા નીણનું કામ પતી ગયું બધું. ગૌસેવકો છે બે ગયા બધા પવન ખાવા હાટુ. માથે બે પંખા છે. અને આ વિડીયો ગમે તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બસ આજ આજના વિડીયો બસ આટલું જ. જય માતાજી, જય ગૌ ગૌતા.